નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અમે આવી ગયા હતા અમારા ગામના ખેતરમાં. તો અમે જઈએ છીએ અશ્વિનભાઈ હવે ખેતરમાંથી ઘર સાઈડ. તો તમને ઘર સાઈડનું થોડું વ્યૂ બતાવી દઉં. આ દોસ્તો જો, ખેતરમાં બાજરી કેવી થઈ ગઈ છે, જે હાલની પોઝિશનમાં તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત બાજરી થઈ ગઈ છે. તો તમે આખા રસ્તામાં કોઈ નથી, તમે જુઓ કે રસ્તો ખાલી ખમશે. આપણા ગુજરાતનો આ વ્યૂ છે. તો ઇન્ડિયા ગુજરાતનું આ વ્યૂ છે અને ગુજરાતી વિડીયો છે. શું કરવું છે તારે? ફોટો લીધો તારો? જો, <laughs> દોરા કાઢી, દોરા ના કાઢવાના, કોઈ વિડીયો નહીં જોવો આપણો. આ જુઓ, પાછળ અમારું ઘર છે, આ મંદિર છે, આ છે જોગની માતાજીનું મંદિર અને આ છે મારી બાઈક. મિની વિડીયો જોયો હશે, તેમાં રેલીનો હું વિડીયો ઉતારીને મેક્યો છે. તો દોસ્તો, આ અમારી ભેંસો છે. આ બધી જો ખા દખી જોઈ રહીશ. આ વોચ છે અવારો. માછલા દેખાય છે તમને? નહીં દેખાય અત્યારે તો. તો દોસ્તો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે અમારા ઘર આગળ જોમ્બો છે અને લેબડો પણ છે. લેબડાની કેવી મસ્ત સોયલો છે. તો તમે જુઓ, લેબડાને હાલ મોર આવી ગયો છે અને આ હજર કેરીનું ઝાડ છે. તો તમે મોર લેબડાનો જોઈ લો કે કેટલો સિઝનમાં આવી ગયો છે. હેડ હેડ જલ્દી. તો તમને આ આજુબાજુના ખેતર અમારા બતાવી દઈએ.